નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે હર ઘર સ્વદેશી અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો રહ્યા ઉપસ્થિત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે હર ઘર સ્વદેશી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થોડા દિવસ અગાઉ વડાપ્રધાન દ્વારા જનતાને સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં આત્મનિર્ભર ભારત તથા સ્વદેશી અપનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેના પ્રચાર તથા પ્રસાર છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે આજે હર ઘર સ્વદેશી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ અગ્રણી સહિત જિલ્લા સાંસદ, ધારાસભ્ય સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકો છેવાડાના માનવી સુધી આત્મનિર્ભર ભારત મને સ્વદેશી અપનાવવાની વાત પહોંચે તે માટેની બેઠક યોજાઈ હતી. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.